ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે, મજામાં રહેવા. આજના બ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે જાઉં છું હું અત્યારમાં ડાયરેક્ટ ડાયરેક્ટ ગામ. હું લેવા જાઉં છું ખબર છે? મોગરા લેવા જાઉં છું, ડુંગળીના મોગરા. ઠંડીમાં યાર મોગરા ખાવાથી ગરમી વધે, તાકાત વધે, મજા આવે. મોગરાની ભાજી ખાતા હોય ને તો ખાજો બનાવીને, બહુ મસ્ત લાગશે. તો હું જાઉં છું મોગરા લેવા, તો જાઈ કન્ટિન્યુ પેલા ગામમાં. એટલે છે ને ધનજીભાઈ દુકાને હતા, બોલો વિનોદભાઈની દુકાને ધનજીભાઈ પહોંચી ગયેલા હતા. એ કે પપ્પા મારે આવવું છે, તો મેં કીધું ચાલો. ત્યાં નાલે નીકળ્યા ને ત્યાં તો મતલબ મોગરાવાળાને ફોન આવ્યો કે મોગરા ઠેઠ મઢીએ પકડી દીધા, આવો. ને ઠેઠ માળમાં જવાનું હતું, ખેતરમાં એટલે હોટલમાં ભાંગી લાવવાના હતા. તો એ ભાંગતા કે તે લેતા આવ્યા, લેતા આવ્યામાં મારે મેળ આવી ગયો. હાલો વિશાલભાઈ, સીતારામ. હાલો ભાઈ વિશાલભાઈ દેખાણા સારું ભાઈ, હું આશા રાખું છું દેખાણા છે. અને તો મારે ખાલી બાપા મઢી લગ્ન જવાનું છે, તો નાલી હું ધનજી પાસે મોગરા લઈને આવી પાર્ટી કરીને પછી જવો તમે મોગરા ખાઈ તો બકા કાધન છે.
હા.
ચાલો તો જઈ જલ્દી ગાઈસ. હું છે ને મોગરા લેવા માળમાં જવાનો હતો, પણ માળમાં જવું ન પડ્યું, ડાયરેક્ટ મઢી આવ્યો કે તા આ દડુભાઈ લેતા આવ્યા. પછી આમ જો આમાં મોગરા કેમ મસ્તીના હે, પણ અત્યારે લઈને ભાગી, પછી તમને ઘરે જઈને બતાવી. એટલે ત્રણ ટ્રેક્ટર બોલો જો, એક અહીંયા, એક અહીંયા ને એક અહીંયા. વાહ ભાઈ વાહ, અમે છે ને મોગરા લઈને ભેગા કાધર છે. અને બજરંગદાસ બાપાની મઢી દેખાડી દો કે જય બજરંગદાસ બાપા કીધા કરીએ. તો કાંઈ નહીં, હવે અહીં છે ને અમારે આ રસ્તે જવાનું છે. ચાલો તો જઈ ડાયરેક્ટ ઘરે. મેં છે ને કેદુસનો કાંઈ ભાગ છોકરા માટે નહોતો લીધો. આજ ગામમાં આવ્યા હું ધનજી, તે ધનજીને મેં પૂછ્યું હતા કે લેવું, તો જો કેળા લીધા, સફરજન કિલો લીધા, 500 ગ્રામ ટમેટા લીધા, મરસા ઘરના હે ને તો આ મરસા લીધા છે, કેમ કે આ લોટ ભરીને તળી દઈ કે kajal, તો અમે ખાઈને મોજ કરીએ, બાકી તો બીજું કાંઈ છે નહીં. હા સીતારામ. હાલો બસ તો ભાગું ધનજીભાઈ.
હા.
એમ છે ને ઘરે હતા તા વાદળા પડી ગયા, બોલો તાય વાદળા નહીં, આમ તો ચારે બાજુ તાય નહીં, આ બાજુ એટલે કામ તાય એટલે તાય એકેય વાદળું નહીં, માથે નહીં હેઠે નહીં, ને અહીંયા ઠેકાણે વાદળા આમ જો આવડા વાદળા. ધનજી કે હું કહેતો હતો એટલે વરસાદ કેમ નહીં એમ?
હા.
વરસાદ આવી છે તો હજી માણાની વાટ લાગી જાય છે, વરસાદ હમણાં ન આવે સારું યાર. કાંઈ નહીં, જાય ડાયરેક્ટ કરી. એટલે એમ છે ને વિનોદભાઈની દુકાન ઊભા રહ્યા ને ધનજીભાઈએ પતંગ લીધી. બોલો જો વિનોદભાઈ જમવા બેસી જાય ને એક કેળું આપ્યું તો એ કે હું તો ખાઈ નહીં, ફગાઈ દે એમ કે. અમે એમ નહીં, મનુષ્યની જિંદગી મેં કીધું એક વખત મળે યાર, વારંવાર તો હજી થાય. મોજ ન કરી લેવાય જિંદગી મેં મને કઈ લાવ્યા ને કઈ લીધા નથી, મોજ કરી લેવી કે. મેં કીધું એક કેળું પ્રેમથી આપ્યું ખાવતા કે હું તો ફગાઈ દઈ, ફગાઈ દે રામ ભરોસે ભલે ફગાઈ દે, હવે હું જઈ ડાયરેક્ટ ઘરે. ને મેલડીમાના મંદિરે પૈ ગયો તો અહીંયા જરૂર મંદિર આમ જો kajal હાલી જાય, અહીંયા નેન્સી આવી ગઈ, અહીંયા તો કૃષ્ણા સડે છે ગાડીમાં જરી હોય જ તરીકે. બોલો આવડા બધા અહીંયા અમી ઘરે નહીં તો આવડા બધા અહીંયા કેમ પીગે છે? હું આ એક મને નવીન લાગ્યું, પણ કાંઈ નહીં જોઈ કેવલ કંઈક કઈ ગાડી બેહાડો એમ. હાલો તો જોઈ છે. હાલો
ને જય માતાજી, જય દ્વારકાધીશ. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. તો હું છે ને ગયેલી હતી માતાજીએ, સાહેબ ગયેલા હતા ગામમાં. માતાજી ગયેલી હતી, માતાજીવાના ઠામડા હતા કે થોડાક તેવું દેવા ગયેલી હતી. હું કેવલ જ્યાં ને ત્યાં જો આ બધા આવ્યા ને સાહેબેથી ગામમાંથી અહીંયા ભેગા થઈ ગયા ને તો બધા ગાડી બેસી ગયા. બોલો છોકરાને બધા બેસી ગયા ને હું એક છે ને આ બધું લાવેલા છે કે આ કેળા, ટમેટા, કોથમરી ને બધું છે, તો હું લઈને જાઉં છું ને ફટાફટ. હવે કેવલભાઈ આજમાં છે ને આગળ ગાડીમાં બેસી જાવ, ગમે ત્યારે ગામમાં કે ગમે ત્યાં જાય ને તો હારે થાય. ના પાડતી તોય બેહાડી દીધો. બોલો.
તમે ઘરે પહોંચી જાય ધનજીભાઈ લાઈને અહીંયા પેલા એ પૂછડું છે ને આ મોગરાવાળા આપ્યું કે પતંગમાં બાંધો. ધનજીભાઈ પછી પતંગ લીધી અને હું પતંગ ઉડાડમ જો ગુલાબ મગડી દીધો, કેવા મસ્ત ફૂલડા હે. બાકી કેવલને તો છે ને ગાડીમાં ખોટો બેહાડ્યો, તો રોવે, બોલો રોયો. એ સોપ રોતો ને કે મારી નથી બેહન ગાડીમાં, એને ગાડીમાં બેહ્યો ને તે રોવા માંડ્યો બોલો.
ઉતારી લીધો તો કેટલો અહીંયા પગી જતા રોયો, બોલો બે હા.
તો કઈ નહીં, હાલો તો ઘરે પગી જાય ને હવે જમવાનું છે બાકી, તો જમી લઈ કાંઈ કા ફટાફટ. અને મોગરા જો ધનજીભાઈ કાઢે, અહીં કાઢી નહીં લા ધનજી બહાર.
પૈણાવાળાને થાય આ ઘડીએ મસ્ત યાર.
અમે બે ગયા જમવામાં જો મચ્છી છે, હોંડિયા તળેલા, પછી હરીગોન હિંગુ, બટેટા, રીંગણા અને તુવેરના દાણા, પછી અહીંયા છે ઘઉંના રોટલા અને બાજરાના રોટલા. તો ચાલો ફટાફટ જમી લઈએ. બોલો.
ઓ બાપા રે, મગરાની ભાજી બનાવવાની છે પણ અત્યારે નહીં, હવે હાથે બનાવીશું, ખાવાની બહુ મજા આવી છે. અને હવે છે ને અત્યારે તો બનાવેલી છે એ જમી લેવી.
લાગશે વાર પણ આવી છે મજા, તો ફટાફટ જમી લઈએ. હું જમી લીધો, જેમાં પછી જો વિનોદભાઈની દુકાને, વિનોદભાઈની દુકાને ફાંકા માર્યા, આમ કર્યું તેમ કર્યું, બત્તી એક મગાવ નથી કરતી કે સેટિંગ ન આવ્યું. પછી આવ્યો ઘરે, ઘરે આવ્યો ને તો આવડા જો કઈ શું કરાઈ
આ જવાની ઘી ગરમ
અહીંયા ઘી. વાહ વાહ ગઈશ, હું ઘી તો
સાઈઝ તાણી નાખીને પછી મેં કીધું ગરમ કરી નાખો આજે એમ.
હા સરસ લ્યો.
આ રીતનું ગરમ થાય છે જુઓ, હજી થોડુંક બાકી છે ગરમ થવાનું.
ફાસ્ટ બોલ ને, ભાવ શું છે?
ભાવ 1000 રૂપિયા કિલો,
1000 રૂપિયાના? 1000 રૂપિયાનો કિલો?
તે 1000 નો કિલો જ છે ને.
ઓય તારી.
હોય તો
તો ફેમિલી 1000 રૂપિયાનો કિલો જેને ઘી લેવું ને એને મળશે ખરું, મળવાનું સાસ પાકું રહે. કોમેન્ટ કરીને કહેજો અને ઓર્ડર લખાવવો પડશે એમ કહે તો.
ઓર્ડર લખાવવો પડશે,
દોઢ ડાઈ બોલી જો. પછી અમારે કેવલભાઈ તો બિસ્કુટ ખાય છે, ભૂખો થયો છે. દોઢ ડાઈ બોલી ને
ઓર્ડર લખાવવો પડશે આગળ.
એવું છે. 1000 રૂપિયાનો કિલો ઘી વોચ તરીકે ઓર્ડર લખાઈ લખો, કઈ કઈ લેવું ના લો. મને એક વાત અહીંયા સડે હતી, મેં કીધું પેલા વાદળા દેખાડી દઉં તમને. વાદળા તો આ બાજુ થઈ ગયા, જવો તો થઈ ગયા ને. અહીંયા છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. બાકી વાદળા થઈ ગયા ને વાત એ સડી ગઈ કે મચ્છીનો ભાવ 1200 1200 રૂપિયા હોય, હુકલ ગુમલાનો ભાવ 1200 રૂપિયા, ઘીનું તો 1000 રૂપિયા હોવું જોઈએ ને યાર. ઘીમાં તો કેટલી મહેનત, પેલા ભેંસને દોવાની, દૂધ આવે, દૂધ મેળવવાનું, મેળવી એટલે દહીં થાય, દહીં થાય પછી આંડામાં નાખવાનું, વલોણાથી સાહી તાણવાની, સાહી તાણીને માખણ કાઢવાનું, માખણ નીકળે પછીનું પાછું સુલે ઊનું કરવાનું ને પછી થાય ઘી. એક નંબર ઘી બને તેવા એનો 1000 રૂપિયા ભાવ, તો એ 1000 જ માથે પડે. પણ કાંઈ નહીં છે એ કીધું વાત હતી, મેં કીધું એ જણાવી દર વર્ષે ઘી ખાવું ને કહેજો, કોન્ટેક્ટ કરજો, 1000 રૂપિયાનો કિલો. ફેમિલી છે ને આપણે હું હુજો હુઈને જાગી જમતો અને જે દિવસની મેં ભેં લીધી તે દુની મેં સા બંધ કરેલી હતી, પીતો નથી ને પીવાની નથી ને તો આવડાય છે ને મને પ્રેરણા મારો ભાઈ આ વિનોદભાઈએ કેટલી ખેસ કરી દોઈને અને એક પડખે કાજલ. એ બે ભરું એ મારા હાથ ભાઈ બે પીકડ્યા ને ખોળામાં રબેકી મેકી દીધી. પછી રેવી બાપ સા હાથલોમાં તમરાટી બોલી ગઈ અને હાથમાં સોયત્રા કરી લાગી. પછી હવે મને કીધું હવે ઉભા રહો, લીલો લીલો એમ કરીને હાથમાં લીધી. વિનોદભાઈ પી ગયા અને આયે પીવે. હવે મારે શું કરવું? એ કેવલ, એ કેવલ, આ તો બટો એ આગળ તોડી તો ઊભો થઈ જા.
પીવાની કાદિકા
એ એ એ એ એ એ એને સા પીવી બોલ. અરે પાણી પી દે.
ચા પીવી?
ચાલો ગ્લાસમાં પાણી છે પી દે. એ તો હું શું કરું? તો ફેમિલી, હું સા પીવું કે ન પીવું કોમેન્ટમાં તમે કહેજો.
પી જાવ,
ત્યાં સુધી હું સા પીવું નહીં, જલ્દી કોમેન્ટ કરો. કૃષ્ણ કહે કે જય માતાજી, તો જય માતાજી કિશુબેનને કહી દેજો હું સા પીવું કે ન પીવું. હલવાનું હેકડે હલવાનું બોલો ગાઈસ. ઓય તારીખે મારે સા પીવાની થતી નથી.
પી જાવ ની હવે.
નહીં વિનોદભાઈ, હું સા નહીં પીવું તો હાલશે ભાઈ?
તો પછી ઘરે અહીંયા ડિલિવરી ઓલું શું કે home Delivery નહીં થાય, આપણે બોલી કરી છે.
Home delivery. વિનોદભાઈ હોમ ડિલિવરી કરી તો મારે બટું હાઈકડે હલવાનું. હાલો ને તો હું પી લઉં. જય માતાજી થાય. પીધી મેં, પીધી સા પીધી, પણ કોઈ એમ કહેતા નહીં કે એવા થઈ ગયા પાછા શરૂ એમ નહીં. લે તો શરૂ નથી કરેલા, ખાલી આવડાનું વિનોદભાઈનું કાજલનું માન ખાતર આપણે સા પીવી પડી. પુષ્પરાજ ચાલા ઝુકેગા નહીં તો એ ઝુકાડી દીધો મને, બરાબર. પછી મેં સા પી લીધી અને હું અત્યારે આમ તો આ સાઈડ છે ને આમ વાદળા વાળું વાતાવરણ થઈ ગયું. આમ જો કેમ વાદળા થઈ ગયા. પછી શું કહેવાય ખબર, હું રત્નેશ્વર મહાદેવનું મંદિર અત્યારે ઓરું દેખાય એની જેવું લાગે મને. મેં કીધું તમને બતાવું. અહીં જો જો છે ભાઈ ના, જો ઘણા બધા માણસ છે. લાલ ફોર વ્હીલ છે, ટુ વ્હીલ જો જા, એક બે ટુ વ્હીલ છે અને આવું છે બધું. પણ કાંઈ નહીં મારા વાલા, બાકી તો હવે છે ને હું પાછો ભાગું ઘરે. પરાણે સાપ આવી એટલે હું વાત કરી મારે. આમ જો આમાં મોર આવી ગયેલા છે મસ્તીના. હું તમને કોઈને નહીં દેખાડી શકું. આમાં દેખાય? અરે દેખાય ઓ ભાઈ, તરા કાંઈ આવવાનું છે અહીં. બહુ મસ્ત, બહુ મીઠી કાતરી છે અને બહુ મસ્તીના કાતરા આવી છે. જોઈ અને ઢીંગ ચાકા ઢીંગ. હા ભાઈ દીધી ને તે મને હું લેવા
પાવી કે દોની મહેનત કરતી હાથ પીધી.
કે દુની મહેનત કરતી મને આજ સા પાઈ અને પીએ લીધી. પછી હું પી ગયો તો પી ગયો. પછી હકીકત એક વિનોદભાઈ હાથ પકડ્યો ને એક કાજલે પકડ્યો. પછી રેબી કે આમ હું બેઠો ત્યાં અહીંયા રેબીકી રાખી. હે
મીનાભાઈ હતા કે એટલે ખીજાણા નહીં, નકર તો હું વધી વધીને બે વખત કરું, ત્રીજી વખત કરું તો ખીજાવા માંડે. પછી નું આપણે કઈ કહીએ ના કે મીનાભાઈ હતા કે એટલે ખીજાણા નહીં, એમાં પીવાય છે.
કઈ વાંધો નહીં, સા પી લીધી ખબર છે. એટલે આજ તો હાજ પડી ગયું. વાળું બાણું કરી લીધા. એટલે વાળો પાણી, વાળું બાણું નહીં, વાળો પાણી કરી લીધા. દરિયામાં મચ્છી પકડી આવ્યા અને પછી મેં કીધું તમને બ્લોક પાછો બતાવું. અને અહીંયા ટેબ્લેટ આપણે લંડનથી આવેલો હતો ને, એમાં જોવો આમ કૃષ્ણાની બધા જોવે છે કંઈક પિક્ચર. બાકી શરૂ છે. કેવલભાઈ હુતા છે. અમારે કાજલ મિસ, મારી કાજલ હું બહુ હાંસું છું અને હું એને એ મારા માટે પ્રિય છે, પણ હું એના માટે કંઈ એક જરીએ એક રૂપિયા ભારે નહીં ગણવામાં આવે. બાકી એને હું બહુ હાંસું. હવે મેં કીધું તું નહીં, હવે તને મારે નહીં, ગાળું નહીં દે, બાધી નહીં, માર્યું બાંધ્યો ગાળું દીધું તો મારી તો કઈ કદર નહીં, કઈ વેલ્યુ નહીં તો બાપ.
લે. હા હા. નહીં નહીં. હું કઈ કદર ની બદલી?
કઈ પગ નથી કસરતી, કઈ ટાસકા નથી પડતી, કઈ માથું નથી કસરતી, કાંઈ.
એમ નહીં તો કઈ બીજી આવીને કરી દે બધી.
તે હું કઈ કર્યું?
લે ટસકા કોઈ ફોડી દીધા કાલ તો કોઈ કતરી દીધા. હા
પગ કાલ નતા કસરા, કેવા કસરા?
લે હવે હું તા હા ને જાગી જા પછી દિવસે નો કસરા.
હવે એ તો સુરસુરિયો કર્યું હોય એક સેકન્ડ વાર, એમાં તો કઈ અસર ન થઈ.
લે એમ નહીં, પછી કાલ ટસકા ફોડી દીધા. હા આજે અરે ટસકા ફોડાવે તો પહાડ કેમ કે બોલો મારું પડતા લાગે.
એમ નહીં, પણ ટાસકા તો મામૂલી ચીજ છે યાર. ટાસકા એટલે હું કાંઈ નહીં કહેવાય.
હા તો એમ એ તો હાલતા ને ચાલતા તરત થઈ જાય તો કરી નાખતા હોય કે કામ તો સમજો.
ટાસકા તો હું તો આમ તો અહીં જો, અહીં જો જો, એટલે ઊભી રે, ઊભી રે, ઊભી રે.
હાય
ફૂટે તારે એમ કે તને એકને જ ફૂટે તો કાંઈ નહીં. એની મોગરા તો હું લાવ્યો સવારે, હજી પીડ્યા છે ગાઈસ.
તમારે મચ્છી ખાવાની હોય તો મચ્છી આવી જાય કે પછી બકાલું હોય એ પડ્યું રે ને મચ્છી બની જાય એવું થાય.
મોગરા તો ખાવાના છે, ફાઇનલ છે, ડન થઈ જતા, પાકું થઈ જશે.
મોગરા તો સવારે તો બનાવવાના જ છે, સવારે બનાવી જ નાખવાનું છે.
હે એવું છે. મોગરાનું શાક આમ તો મસ્ત બન્યો, ગળેડું ગળેડું, બહુ મજા આવે, મજા આવે. બાકી ખાતા હોય તો મજા આવે, નકર ન આવે. તું એ શું કરે?
આ કેવલની જર્સી આજે ધોઈ મોડી મોડી ધોઈ કે થોડી થોડી ટાઢી ટાઢી કે ગરમ કરું
તે ગરમ કરા સુલે. બોલો, આમ થાકી જઈએ ને. હવે છે ને મસ્તી નંબર ભરતું થઈ ગયું છે. આ જે દિન મોવા આવવાનું સેટિંગ હતું ને તે દિન અમારે બે જણાને બખડશંકર થઈ ગયું, પણ હવે ભરતું થઈ ગયું. હવે આમે જો કાંઈ વાંધો નહીં આવે કાલે. અને તમે જો ભાઈ બધા કોમેન્ટ કરો, તમારી કોમેન્ટમાં હું તરત જવાબ આપું છું, પણ મતલબમાં સમય મળે તેવા સાંજના 4:30 5 વાગે એવા જવાબ આપેલો છે. બધા સાંભળી લેજો, ન સાંભળ્યું તો પછી આજ મેં કરી દેજો કોમેન્ટ. અને કંઈક વાતચીત કામ હોય ને, વાતચીત કામ કંઈક તાર મમ્મીનો છે યાદ, કંઈક કામ વાત હોય એવું કંઈક હોય ને તો ઓલું કરાય કા.
એમ કે સ્વિચ ઓફ કરી નાખ્યો છે ને તો
જો ભાઈ ખોટું કોઈ લગાડતા નહીં, ખાલી જય માતાજી દરરોજના માટે તમે બધા કોમેન્ટ કરો, એને હું જવાબ નહીં દઉં. એનું કારણ એ છે કે એનું કારણ એક એ છે કે બધાને હું કોમેન્ટ કરું કે તો હું પાછો ભૂલી જાઉં, એટલા માટે થઈને બધાને જવાબ નહીં દઉં. દે બધાને જવાબ, પણ કંઈક કામ હશે, નવીન કોમેન્ટ હશે ને એમાં કા. હાલો બ્લોગ પૂરો કરો.
ખરા હાલો તો આપડા બધાને ટાઈટ હોય છે. સાહેબે જર્સી પહેલેથી અમારા બાઈએ જર્સી છે શર્ટ ને બધી પહેરે ભલાવો. હવે એમને માટે ભરી અમને ત્યાં જ ને એક જરીએ
દોડવાનું મને ગરમી તમે જો ફેન ખોલ લાગે. હું દરિયામાં જાઉં કે ફેમિલી એવા મેં પહેરવો પડે ના, દરિયામાં બરફ પડે,
ના અંદર તો પાછો ઓલું પણ એટલે ચેલા મોઢામાંથી ઠંડો પવન આવે કા.
ફૂચ્યો કહેવાય, ફૂચ્યો આવે ઠંડો ફૂચ્યો. બોલો તો કાંઈ નહીં, હાલો તો.
હા તો કાંઈ નહીં, હારું હાલો આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈશું. જો તમને મારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે એક નવા બ્લોગમાં. તો જય માતાજી, બાય બાય.